અહીંયા હું તો મારી યાર બબાલ ન કરજો, 5000 માણસને ભેગું કરી લે અત્યારે. અને છે ને માને છે ને દાંતરાળા વાળાને પાવર બહુ છે મારા મમ્મીને.
મારા ખાલી મારા બાપનું ગામ એક આવે તો કાફી થઈ જાય.
क्या बोला तूने?
અને કુસી એવું જ મને એમ કે મરચાની જગ્યાએ કુસીન ખાવાની બટકો ભરતા આવી, બરોબર ને?
કુસીન ખાઈ જવાનું તો નથી. કુસીન લે.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. અને માથામાં નાખી લીધું છે પહેલી વાત તો તેલ, કેમ કે કાલે છે ને 300 કિલોમીટરની ટ્રાવેલ કરી છે ને તે ફૂલ માથું પકડાઈ ગયું. હેલ્મેટ પહેર્યું હતું એટલે ઘણું સેફ, આમ હેલ્મેટ હતું ને એટલે ઘણું ઇઝી રહ્યું, બહુ થાક નથી લાગ્યો. બાકી તો દ્વારકાધીશની દયા. બાકી છે ને આટલું એક્ટિવામાં કોઈ ટ્રાવેલ ન કરી શકે. અને પાછી બે છોકરીઓ હતી, વારાફરતી વારા, ભલે ડ્રાઇવિંગમાં પોરો આરામ રહેતો હતો કે થોડીક વાર એ હલાવે થોડીક વાર હું હલાવું, એ કંઈ વાંધો નહોતો આવતો, પણ છતાંય એ આટલું ટ્રાવેલ એક્ટિવામાં કરવું તો આમ એક તો વાહમાં કડાકા આજ બોલે છે. કાલ તો તાએ તામાન મોજે મોજમાં હતા ને તો આટલું બધું ખબર ના પડી. તો ચાલો છે ને માથામાં તેલ નાખી લીધું છે, બહુ થાક નથી લાગ્યો. પાર્લરે જવાનું છે, પછી એક દિવ્યાબેનનો ઓર્ડર છે તો એ કમ્પ્લીટ કરવાનો છે. પણ તોય કુશી કીએ તું ઓર્ડર કર ના કર, વ્લોગ બનાવ ન બનાવ, રીલ બનાવ કે ન બનાવ, કામ તે તારે કરવું જ જોહે. આવો ત્રાસ હોય કુશી,
કોકને પૂછજે, બાઈને કામ તો કરવું જોઈએ ને, કોમેન્ટ કરજો. ગમે એવું કામ કરે, શિક્ષક હોય ને, લાખ રૂપિયા પગાર હોય ને, તો એને આવીને રસોડા સામું જોવું જ પડે. એ તો ફાઇનલ જ છે.
આવું હોય કે પણ હાલો હવે કઈ કઈ રાણા ને કાણા ન કહેવાય.
હા હા, હોય હોય.
તો ચાલો હવે જીને મારા પપ્પા નથી પૂગી ગઈ ને હું પૂગવાની મારાથી ખોટી ટ્રાય જ નથી કરાતી. તો વાસણ ચડાવવાના છે, ચડા
કરી ટ્રાય તો ઘણી કરી, પણ મેળ ના આવ્યો એમ કે ને. ઓ ના કરાય એમ ના કે.
બસ શટ અપ, it's okay, હાયલા રાખે. 19 20 બે માણસમાં શું હોય, આ જીતે આ જીતે, એ તો એકનું હોય, એ તો મારા પપ્પા જતું કરી દે છે.
એ મસાલિયું દે, ઓળખો મસાલિયા,
હાલો તમને છે ને જરાક કામ પતાવી લો ને પછી મળું, નકર હું રોગે રોગે છે ને કારણ વગરના માર ખાવાના કામ કરી.
મસાલા ઓળખો મસાલા. આજે છે ને આખા રીંગણાનું શાક બનાવો, રીંગણા અને બટેટા ભરેલા. પછી મેં મસાલામાં નાખ્યું, જો થોડાક ઓલા 5 રૂપિયાનું ગાંઠિયાનું પેકેટ ના આવે, ગાંઠિયાનું પેકેટ નાખ્યું અને માંડવીને બીએ નાખી હકી એવું નથી, હું માંડવીને બીએ નાખું, ભૂકો કરે ને આખા નહીં. પછી ચટણી, મીઠું ને હળદર, નહીં તો બધું તમને ખબર જ છે. ઘણા ચણાનો લોટ નાખે, ઘણા ખાંડ લીંબુ નાખે, અમે એ નથી નાખતા. આરતીને પપ્પાને બહુ ભાવે ને એ આ શાક હું આ રીતે કરું, ગાંઠિયા નાખું, ચટણી, મીઠું, ધાણા ભાજી, લસણ ને એવું બધું નાખું અને અસર શાક કરી દઉં છું. જો એ રોટલી કરી દઈએ તો ન કરતા શાક ખાવું કે ના ભેગું.
એ હા વાંધો નહીં, પણ મને હવે વાસણ ચડાવવા દે, મને કામ ભેગી થવા દે તો કરો ને. હાલો તો છે ને મસ્ત મજાનું મને ભાવતું ફેવરેટ શાક બનાવી દઈએ અને હું વાસણ ચડાવી લઉં, રોટલી બનાવી લઉં, પછી તમને મળું. ઓ જમી લીધું, પણ જમતા જમતા એટલું મસ્ત શાક થયું હતું ને ભૂલાઈ ગયું. અને મારા મમ્મીએ તો આટલું ખાધું આટલું ખાધું ને એ કે હવે મારાથી તો ઠામય નહીં થાય, મન થાય કે છે ને હાંડિયાને મારી આરોટવાનું મન થાય. જો ભૂલ ગઈ ના બાપનું જ ખાસ, મમ્મી કીનું ખાસ તો
કેમ તાર બાપનું ખાવું તો લે.
છે, ભૂલી ગઈ.
તો ખાઈને પછી એમ કે તાર બાપનું ખાવ લે. હા.
લાઈટ ખાતી જા.
અને છે ને વાસણ ઉટકવાના બાકી છે, પણ સાંભળતા ખરા મમ્મી.
લાઈટ ખાતી લે તાર બાપને આવે.
ભગવાન, તમે વિચાર કરો, કેમેરાની સામે અમારા આટલા બાદડા થાય, કેમેરાની વાહે કેટલા બાદડા થતા હોય.
પણ એમને બિલ તાર બાપને આવે એમ કે.
એ હા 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 મમ્મી, 2 મિનિટ બોલો બોલો.
બોલ લે તું બીજું હું.
હા, તો છે ને એ સુઈ ગઈ છે કે વાસણ મારે જવું પાર્લરે, તો હવે નથી ઉટકતી, નથી ઉટકતી, ખબર નહીં વાસણનું શું થાય. કન્ટિન્યુ રહેજો. પાર્લરથી આવીને મારે દિવ્યાબેન ઓર્ડરમાં જવાનું છે. દિવ્યાબેનને ખબર નહીં સમથિંગ કોકના લગ્નમાં જવાનું છે, તો એને રેડી કરવા, ફેશિયલ નહીં બાકી હજી, મેકઅપ સ્ટાઇલ કરવા તો 2-3 દિવસ પછી જવાનું છે. તો ત્યારે કેવી રેડી કરીને હું તમને બતાવીશ. અને બહુ જલ્દી મારા પાર્લરનો નંબર પણ હું છે ને યુટ્યુબમાં પબ્લિકમાં શેર કરીશ. તો ચાલો કન્ટિન્યુ રહેજો, મળી શકે મસ્ત મસ્ત મજાના આગળ. ખબર નહીં વ્લોગ એન્ડ હું કામ કરું છું હું, પણ હમણાં છે ને 10 જગ્યાએ જીવ છે ને તો મગજ કામ નથી કરતો. ચાલો થોડી વાર પછી મળીએ, પાર્લરથી આવીને પછી તમને મળું. તો જો બેગ આવી ગયું છે ઘરે, એટલે એનો મતલબ એમ કે આપણે ઘરે આવી ગયા છે. વાગી ગયા છે 8:30 જેવું થઈ ગયું છે, ફૂલ થાકી ગઈ. અને મમ્મી કરે છે રોટલી મસ્ત મસ્ત. કરું મમ્મી?
ના રે ના બેન, કયું એમાં ઘણું બધું આવી ગયું.
હાલશે ને? આવી ગયું, વાંધો નહીં તો.
કેતી રહેજે હો.
હાલો, પપ્પા જોઈ છે ટીવી અને મસ્ત મજાનું જમી લઈ. અને શું બનાવ્યું મમ્મી? પૂછતા જ ભૂલી.
આખા રીંગણા બટેકાનું શાક, ખીચડી, રોટલી.
આખા રીંગણા બટાકાનું શાક બપોરે ખાધું તું મેં.
તો તાર શું ખાવું? પંજાબી ખાવું તો કર દઉં.
કર દે.
હાલો, મોબાઈલ મૂક એટલે કર દઉં.
હા હા, હાલો હાલો હાલો, તમને થોડી વારમાં આપણા રીંગણા જ નસીબમાં છે, ખાઈ લે પછી તમને મળું. તો હાલો, ખીચડી, બપોરનું શાક, ચટણી, રોટલી અને કુસી.
કુસીન ખાઈ જવાનું તો નથી.
ઓય એવું જ મને એમ કે મરચાની જગ્યાએ કુસીન ખાવાની, બટકો ભરતા આવી, બરોબર ને?
કુસી લે. એ તો કહું.
તો હાલો વાંધો નહીં, હવે કુસી ખૂટે એમ નથી ખાધી મારાથી, એટલે શાક રોટલી ખાઈને પેટ ભરી લઉં.
એટલે તો કહું. અડદિયા ખાવા તો
9 વાગ્યા, 8 વાગ્યાની રોટલી કરતી હતી મેં. પપ્પાએ હા પાડી, પપ્પાએ હા પાડી. ખાવ અડદિયા.
શું કીધું તેમાં? તમને નથી પૂછ્યું, આરતીને પૂછ્યું.
અડદિયા મારા હાટું બનાવ્યા છે નહીં મમ્મી?
તાર હાટુ જ બનાવ્યા.
હું તને ફૂલ જાગલી છું.
પણ તું અહીંયા ફૂટી ખાતી નથી, થઈ રહે થોડાક દિવસ હતા.
પપ્પા ખાઈ જઈશ.
તાર પપ્પાને શું લે દે, કટકી કટકી ઓછી થઈ જાય.
હાલો, તો છે ને પેલા જમી લઉં, પછી અડદિયા મારા મમ્મીએ મારા માટે સ્પેશિયલી બનાવ્યા છે, તો અડદિયા ખાઈ લઉં પછી તમને મળું. અડદિયા ભાઈ મને બીક લાગે ભાઈ, તમને આમ દેખાડીને તમને મન થઈ જાય તો આવી જાજો ને મોજ કરો ને તો બે ઘડી આનંદ કરું. આપણે મમ્મીને કેવું 5 કિલાના અડદિયા બનાવી નાખે. 5000 સબસ્ક્રાઈબર થયા ને હમણાં, 5 કિલાના અડદિયા બધા આવી જાવ, બધા મેમ્બરને આપણે એક એક ઢેફલી દેવું ભાવ છે ને તો 5-5 કિલો ભેગા દેવું. ફૂઈ ગઈ જો આ રોટલી કરી ને ગાયો ઘા મારા પાસે બદલો લઈ લીધો.
તો ચાલો આપણે વાસણ ઉટકી લઈએ. હવે ખુશી તો ઉટકશે નહીં, એ કે મેં રોટલી કરી તો વાસણ કર નાખ. આ તો તમને દેખાડું કે મારે એ કામ કરવું પડે છે. પાર્લરના ઓર્ડર ગમે એટલું હોય ને કામ કરવું જ પડે. પછી બીજે હું અનિલભાઈની જાજુ કહેવાય નહીં, બાકી મારી મમ્મી સાચે આવી જાય તો પછી અનિલભાઈ કહે તમારા મા દીકરીનો પ્રશ્ન છે, ઊંચા બધા ઊંચા હાથ કરી દઈએ.
એમ નહીં આટલાને કેવું,
ગાઈસ તમે પછી હવે જાનુ કે જેમ ગાઈસ તમે કઈ કહેજો.
આટલાને કેવું, એનાથી પાંચ ઠામ ઉટકી નાખવું ખબર પડે.
એ હું તો મારી યાર બબાલ ન કરજો, 5000 માણસને ભેગું કરી લઈ અત્યારે.
કર ને, મારા તો એક ખાલી એક તારા યુટ્યુબમાં વિડીયા કર્યા પછી પાંચ, આપણે તો આમ 25 થઈ જાય.
કોણ હે હે કોણ આવશે 25,000?
25,000. હા, ટ્રાય કર, પછી કહું કોણ આવે.
આને છે ને આને છે ને દાંતરાણા વાળાને પાવર બહુ છે.
મારા ખાલી મારા બાપનું ગામ એક આવે તો કાફી થઈ જાય.
મારા મમ્મી ને કે દાંતરાણા વાળા આવી જાય આવી જાય, એમ કોઈ ઘરના મામલામાં ન આવે, કોઈ ના આવજો, કોઈ જામનગરમાં પગ ના મૂકજો.
આવે આવે આવે.
આયા.
જામનગર, જામનગર છે તાર બાપનું.
હા,
હા છે હાલ.
એમ કે અમે દાંતરાણા વાળાથી બાપા બીક લાગે.
તારે કેવું, દીકરી તું છું ને ભાણે તો હું છું.
ભાણે તો હોય બરાબર છે, હું એ દાંતરાણા વાળાને ભાણે છું.
ભૂલી ગઈ હતી કેવાનું છે.
જે થાતું હોય કરી જાજો, બાકી એમ કે કોઈ આમ ઘરના મામલામાં પડવાનું નહીં. હા, એ તમે બાંધવા આવશો ને મા દીકરી એક થઈ જાવ, બીજું કઈ નથી કહેતા. અમે અમારે તો બે ઘડી મજાકનું હોય. વાગી ગયા છે સાંજના 10 અને આટલી બધી થાકી ગઈ છું ને ત્યાં જ મારે આ વ્લોગ એન્ડ કરવાનો બીજી ક્લિપ લેવી પડી, કેમ કે બહુ ઓલી ક્લિપમાં બહુ 19-20 થયું. મેં ચાલો એ ક્લિપ ડિલીટ કરી નાખું ને પાછો બીજો ક્લિપ બનાવું. તો કેવો લાગ્યો આજનો વ્લોગ મને કમેન્ટ કરીને કહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે હું હુઈ જાઉં છું. તમને બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, અને મળી છે એક મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં.